બીલીયા ગામે મકાઈના આખે આખા ખેતરો જંગલી ભૂંડો મકાઈના ડોડા ખાઈ ગયા, ખેડૂતો ભૂંડો સામે બન્યા લાચાર. ધાનપુર તાલુકા બીલીયા ગામે માળ ફળિયામાં આવેલ 5થી વધારે મકાઈનો પાક તૈયાર થયેલો 40થી 45 ભૂંડોના ટોળાએ આખે આખા મકાઈના ખેતરોના ડોડા ખાઈ જતા ખેડૂતોમાં ભૂંડો સામે ભારે આક્રોશ ફાટી નીકળ્યો. ધાનપુર તાલુકાના ગામડામાં જંગલી ભૂંડોનો એટલો ત્રાસ વધી ગયો છે કે જંગલી ભૂંડોનું ટોળું રાત્રે જંગલ વિસ્તારમાંથી ઘસી આવી મકાઈનો ઊભો પાક તૈયાર થતાં 40થી 45નું ટોળું ભૂંડોનું જંગલમાંથી આવી આખે આખા ખેતરોના ડોડા ખાઈ ગયા. સવારે ખેડૂતો ખેતરમાં મકાઈના ડોડા દેખી ભારે મુશ્કેલીમાં મુકાયા. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે અમે વાવણી અને નિંદામણ ખેડામણની 20થી 25 હજારનો ખર્ચ થાય છે. એક ખેતર તૈયાર કરવામાં થાય છે ત્યારે મકાઈનો પાક તૈયાર થતાં જંગલી ભૂંડો દર વર્ષે આવી જ હાલત કરી તૈયાર થયેલો પાક ખાઈ જાય તેમ જણાવ્યું અને જંગલ ખાતાના અધિકારીઓ વિશે જણાવ્યું કે અમારા વિસ્તારમાં 5 વર્ષથી ભૂંડોનો એટલો બધો ત્રાસ વધી ગયો. પહેલાં જંગલી ભૂંડો ના હતા, પણ 5 વર્ષથી આ જંગલોમાં જંગલ ખાતાએ શહેરોમાંથી ભૂંડો લાવી અમારા જંગલોમાં છોડી દેતા તૈયાર થયેલા પાક જંગલી ભૂંડો રોજે રોજ ખાઈ જતા ખેડૂતો લાચાર બન્યા છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, જાગશે ગુજરાત, દાહોદ.
હા મહારાજ, શું કહેવા માંગો છો તમે?
જય સીતારામ.
જય સીતારામ.
હવે અમારે કહેવા તો શું માંગીએ, 5 વર્ષથી અમે એવા હેરાન થઈ ગયા છે, અમારા આદિવાસી સમાજને ભાંગી નાખવાનું એક ષડયંત્ર જેવું લાગ્યું છે અમને 5 વર્ષથી સાહેબ, અને ખૂબ પરેશાન થઈ રહ્યા છે મારા વાલા. આ કાં કાં ખેતરું સાફ થઈ જાય છે અમારા 5 વર્ષથી. અમારા પૂર્વના પૂર્વ અમુ આ આદિવાસી હવે આ સાહેબ 5 વર્ષથી અમારા આ ખેતીનો બગાડ કરવા માટેનો ત્રાસ લાવ્યા હોય એ કોણ લાવ્યા એની ખબર નથી, પણ અમારા આદિવાસીઓના આ ખેતરોની અંદર બગાડ કરે છે એટલે અમે 5 વર્ષથી બોલ્યા નહીં, પણ હવે આ લાયા છે ભૂંડણા, ભૂંડ ભૂંડ.
ખેતર પૂર્ણ કરીએ. એટલે ભૂંડ આ બધું ખેતરોનો જે પાકેલું ભૂંડ ખાઈ જાય છે.
આ ભૂંડ લાવીને છોડી દીધા એ લોકોએ. અને આ ભૂંડ લાવવાવાળા કોણ છે એની પણ જરૂર તપાસ કરો અને આ ભૂંડ તાત્કાલિક પકડી લીધાય એ પણ અમારું અરજી છે. અને 5 વર્ષથી અમારા ખેતરોમાં અનાજ મોણ મેલતા નથી, પછી પછી પસા પસા હજારની ખેતી અમારું કરેલું બગડી જાય છે, અમારા વ્યાજે લાવેલા રૂપિયાનું અમારું અનાજ બગડી જાય છે, આ ભૂંડણા ખાઈ જાય છે અને ભૂંડણા જ અમારો ત્રાસ આપે છે અને ભૂંડણાનો ત્રાસ અમારા 5 વર્ષથી વધ્યો છે. ડોહાના ડોહા અમુ ઠેઠ અમો આદિવાસી, અમુ ઠેઠ જંગલના વાસી, અને અમને કોઈ ત્રાસ નહીં હતો કોઈ ભૂંડણાનો. 5 વર્ષથી આ ત્રાસ વધ્યો છે અને આ ત્રાસ આદિવાસી પટ્ટીની અંદર આ નહીં હતો અને ત્રાસ વધાર્યો. એ આ ત્રાસ વધારવાવાળાને પણ સેકન્ડ થાય અને એ આ ભૂંડણા છે અમારા એરિયામાં નહીં હતા અને અહીંયા ઈહોન તાત્કાલિક વાઘ હરકાન પકડી જાય, ભૂંડણા સાહેબ પકડી લે એવી પણ અમારી અરજી છે. અને આ વળતર પણ સાહેબ કોણ હાલે અમોન? આ અમો 5 વર્ષથી અમે કોને પુકાર કરીએ? આ 5 વર્ષ થઈ ગયા, હવે અમાર કાં ખાવા જાય વરહ વરહ? આ બધી મારી ભાભીઓ છે, મારું પરિવાર બધું છે, વનવાસી ગુરુ અમે પોતે ખુદ દેહમી ગંગા દ્વારેથી સાહેબ તમને આ અમે નિવેદન આ કરી રહ્યા છે, તમે અમારું કંઈક આગળ જાણ કરો. અને આ અમન ભૂંડણા 5 વર્ષથી ખાઈ આલે છે, અમે કાં હતી વસ્તુ લાવી લાવીને ખાઉં? અને આપણે મોણ અનાજના 500 રૂપિયા સાહેબ.
ત્યારે આ ભૂંડણા ખાઈ જવા કે
ભૂંડણા ખાઈ જાય છે જંગલમાં તો આવીને.
એટલે આખું આખું ખેતર સાફ કરી જાય.
આખું એક ખેતરને 5 લાખ ખેતરો સાફ કરે. પેલું અમારું ખાલી કર્યું, પછી આ ખેતર ખાલી કર્યું, પછી આ પેલી બાજુ પેલા બાદરા સુન્યાનું ખેતર ખાલી કર્યું અને ફેરનું હેમસન સિન્યાનું ખાલી કર્યું ને પછી આ અમારું પાછું સહેલે ખાલી કર્યું. આજ પાછું આ 5 ખેતરો એક હાથે સાફ કર્યા છે. અને 4 એકરના સાહેબ જબરાત્રી ભૂંડણાનો ટોળો આવે છે સાહેબ. એટલે
આમાં તમારે કેટલો ખર્ચો થઈ જાય છે? બિયારણ નાખવા અને ખાતર નાખવામાં અંદાજે કેટલો ખર્ચો થાય?
એક ટ્રેક્ટરવાળાને અમારે કલાક ઉપર લાવીને 1200 રૂપિયા ખાલી એક કલાકના લે સાહેબ. અને એક ખેડ બે ખેડ મરાવીને 2-5 કલાક અમને ટ્રેક્ટરવાળાના થાય. પછી આ અનાજને 1200 રૂપિયાની એક થેલી 4 કિલોની આવે તો એવું મોણ મોણ અનાજ નાખી રહ્યા. અમો આ ગણતરી વગરનું ખાતર હાતર લાવી રહ્યા. અમારે વધારે નહીં, ઓછામાં ઓછી મિનિમમ એક વાર ખેતી કરીએ એક વર્ષની અંદર 50,000નું તો અમે આ ખેતીમાં રૂપિયા માંગી ભીકીને હતી ખેતી કરવી પડે સાહેબને. પછી મોહે આવતા નથી મળતી અમને.
એટલે કોણ ખાઈ જાય આ ભૂંડણા
ભૂંડણા જ ખાઈ જાય સાહેબ.
કાયમ માટે કે?
કાયમ 5 વર્ષથી લાગટ આવી રીતે અમે મહેનત કરીએ અને અમારી મહેનત અફળ જાતી આવે. પણ આજ અમોને 5 વર્ષ થઈ ગયા, કોણ વધારે થઈ ગયા, 107 વર્ષની આ અમન હાડ મારી આવી ગઈ છે, ત્યાંથી અમન નહીં બોલ્યા, પણ આજ અમારે બોલવું પડે સાહેબ. આ પોરિયા ભાઈ હું ખાય? આમાં આવા બધા કામે જાય છે ને કેટલાક દાડા ખાય, એના હારું અમારા તમને કેવું પડ્યું સાહેબ. આ અમન ત્રાસ ભૂંડણાનો છે આદિવાસી પટ્ટીની અંદર. આ અમારી તાત્કાલિક સુવિધા સરકાર કરે અને સરકાર એટલે અમારું નિવેદન હે કે આ વન પર્યાવરણમાંથી આવીને આ ખેતરો બગાડી જાય છે, એટલે વન પર્યાવરણવાળાને પણ અમારું નિવેદન છે સાહેબ. ખરેખર અમે આદિવાસી પટ્ટીની અંદર અમે આદિવાસી અનાદિથી અહીં રહેવાવાળા, અમારી કન ભૂંડણા નહીં હતા. આ 5 વર્ષમાં ભૂંડણા વધ્યા છે. આ વન પર્યાવરણવાળા લાયા કે પછી નહીં લાયા હોય ને આવી ભરાયા હોય તે પણ વાઘ પકડીને મેલી આવે છે, વેગળા ભૂંડણા પણ પકડીને મેલી આવે એવી અમારી અપેક્ષા છે સાહેબ. શૈલેષભાઈ વેસાદભાઈ ખરાડ.